ભોજન, ભક્તિ અને ભજનનો ત્રિવેણી સંગમ એવા બોટાદના સુપ્રસિદ્ધ રામદેવપીર મહારાજના મંદિર ખાતે અષાઢી બીજનો ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. બીજના ધણી એવા રામદેવપીર મહારાજની અષાઢી બીજના પાવન પર્વની ગુજરાત અને સૌરાષ્ટ્રભરમાં ઉજવણી કરવામાં આવે છે. ત્યારે બોટાદ શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ રામદેવપીર મહારાજના મંદિર ખાતે અષાઢી બીજના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રામદેવપીર મહારાજની જગ્યા શ્રી નકલંગ દેવંગી અમર આશ્રમમાં અષાઢી બીજ નિમિત્તે ભવ્ય નેજા ઉત્સવ ઉજવાયો હતો. રામદેવપીર મહારાજની મહાઆરતી બાદ ભવ્ય રાસ ગરબા યોજવામાં આવ્યા હતા. આ તકે બોટાદ ન્યૂઝ 9 ગુજરાતી ચેનલની ટીમનું જગ્યાના મહંત રામદાસ માતાજી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ રામદેવજી મહારાજનું સ્મૃતિ ચિહ્ન ભેટ પ્રસાદી રૂપે આપવામાં આવ્યું હતું. અષાઢી બીજના પાવન પર્વે ઉપસ્થિત હજારો ભક્તોએ અહીં મહાપ્રસાદનો લાભ લીધો હતો. ભોજન, ભક્તિ અને મહારાજના મંદિર ખાતે આ જગ્યાના મહંત રામદાસ માતાજીના સાનિધ્યમાં અનેક તહેવારો અને ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવે છે.
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ પરમાર માસ્તર, મારું ગામ વઢવાણ. આ સંસ્થામાં હું છેલ્લા 10 વર્ષથી આવું છું. આ અમરદા આશ્રમ છે એ રામદાસ માતાજીએ 1982ની અંદર સ્થાપેલો. 82 વર્ષ એટલે 43 વર્ષથી આ સરસ મજાના ભગવાન રામદેવજી મહારાજનો ઉત્સવ ઉજવાય છે. અહીંયા ભજન, ભોજન અને ભક્તિ દ્વારા, વાતાવરણ દ્વારા સંસ્કારનું સિંચન થાય છે, ધર્મનું સિંચન થાય છે, બહેનો દીકરીઓને સરસ મજાના માર્ગદર્શન અપાય છે. માતાજી ખૂબ ગૌપ્રિય છે. ગૌ માતાનું સરસ મજાના ગાયનું ગૌશાળા પણ છે અને સરસ મજાનો ધર્મનો સનાતન સંસ્કૃતિ જાળવવા માટે રામદાસ માતાજી 43 વર્ષથી અહીંયા ધૂણી ધકાઈને બેઠા છે. મૂળ બાલપણની 16 વર્ષની ઉંમરે કોઠારા ગામમાંથી નીકળી અને સમગ્ર જીવોના કલ્યાણ, પોતાના કલ્યાણ માટે એમનું પોતાનું જીવન વિતાવ્યું છે. એમને ખરેખર વંદનને પાત્ર છે. સનાતન સંસ્કૃતિના બધા ધરોહર અને રક્ષક છે.
મહંત શ્રી રામદાસજી માતાજી, ગુરુ શ્રી જમનાદાસજી, બોટાદ રામદેવપીર મંદિર, નકલંગ દેવંગી અમર આશ્રમના મહંત શ્રી.
આજની અષાઢી બીજની ઉજવણી લઈને શું કહેશો?
આજની અષાઢી બીજની ઉજવણી એવું કે અમે આ 45 વર્ષથી અષાઢી બીજ ઉજવી રહ્યા છીએ અને અષાઢી બીજનો મહિમા એવો છે કે રામદેવજી મહારાજ 12 બીજના ધણી, એને 12 જગ્યાએ પાઠમાં ભજન કીર્તનમાં 12 જગ્યાએ ભગવાન સાક્ષાત પ્રગટ થયા અને 12 જગ્યાએ એમને હાજરી આપી. એક એ અષાઢી બીજનો મહિમા રામદેવજી મહારાજનો. બીજો મહિમા કે અમારું જે ગુરુસ્થાન છે પરબ વાવડી, સતદેવીદાસ, અમર દેવીદાસ, એ પરબની જગ્યામાં દેવીદાસ બાપુ અને અમરમાં એને જીવતા સમાધિ અષાઢી બીજ ઉપર લીધેલી. એટલે એ સમાધિ દિવસ પણ આજનો કહેવાય છે અને જગન્નાથ ભગવાનનો પણ આજનો દિવસ છે. અને અષાઢી બીજ અમે વર્ષોથી આ રીતે ધામધૂમથી બધા જ ભક્તો ખૂબ ભાવથી અહીંયા દર્શન થઈ પધારે છે અને પ્રસાદ પણ લે છે. રાતે ભજન સંતવાણી હોય, સવારે ભગવાનને નેજા નિશાનને ધજા ચડે છે. આવું મજાનું સરસ મજાનું બધાએ દેશપ્રેમી ભક્તો તેમજ આ બોટાદની જનતા, આજુબાજુના બધા ગામડાઓના બહાર ગામથી દરેક ભક્તો ખૂબ દર્શન કરવા આવે છે અને સૌ દર્શનનો, કીર્તન ભજનનો લાભ લે છે, ભજનનો અને ભોજનનો. અમારામાં છે ટુકડો અહીંયા હરી ટુકડો, એટલે અન્ન ક્ષેત્રનો અમારો ખૂબ જ મહિમા છે. દેવદાસ બાપુ અને અમરમાં જોડી ફેરવી અને રોટલો માંગી અને બધાને અભ્યાગતોને, સાધુ સંતોને, ગરીબ ગરબાને બધાને ટુકડો ખવડાવતા. એટલે અમારે અન્નદાન અને અન્ન ક્ષેત્રનો મહિમા મોટો છે. આ આશ્રમની અંદર દરેકને આડા દિવસે પણ સાધુ સંત આવે, મહેમાનો આવે, અન્ન ક્ષેત્ર કાયમ માટે ચાલુ. ગૌશાળા પણ અમારે છે, એટલે ગૌશાળાને ગાયોને પણ જે ભગવાન સેવા કરાવે એ કરવી છે અને ભક્તો બહુ સારી રીતે સેવા કરી રહ્યા છે. એ જ બોલો રામદેવજી મહારાજની જય, પરબના પીરની.